હરે કૃષ્ણ. ઇસ્કોન Vadodara के द्वारा भगवान श्री जगन्नाथ रथ यात्रा 43 रथ यात्रा के जो शहर में आगामी मतलब परसों 7 जुलाई को Vadodara रेलवे स्टेशन से 2:30 बजे प्रस्थान करेगी, उस संदर्भ में आज यहाँ पर पत्रकार परिषद का एक मंदिर की तरफ से बुलाया गया है, जिसमें आप सभी प्रिंट और इलेक्ट्रॉनिक Media के सभी बंधुओं का इस्कॉन मंदिर की तरफ से आप सभी का हार्दिक स्वागत है, अभिनंदन है। आपका बहुत बहुत धन्यवाद। ये रथ यात्रा आप सबके माध्यम से, आप सबके द्वारा संचालित होगी। आप ही सब कर्ता धर्ता हैं। और आज के इस अवसर पर हमारे बीच में Vadodara महानगर सेवा सदन के डिप्टी मेयर चिराग भाई बारोट, और जो वर्षों से भगवान श्री जगन्नाथ जी की सेवा कर रहे हैं, जो प्रसाद की, ऐसे गोपाल भाई शाह, दीपक भाई और हमारे देरू काका जो यहाँ पर, जिनके अंतर्गत हम सब सदैव रथ यात्रा का आयोजन हुआ है, केतन भाई हैं, धर्मेश भाई और ये विजेंद्र अग्रवाल, गिरीश, हिरन, भरत भाई और बेटी अग्रवाल। तो पहले सब ये शुभारंभ के लिए मैं शुरुआत करता हूँ। हमारे बीच में श्री चिराग भाई बारोट को देता हूँ, ये आपको संबोधित करेंगे।
હરે કૃષ્ણ. 43મી જગન્નાથ રથયાત્રા 7 તારીખે રવિવારના દિવસે થવા જઈ રહી છે. આ વર્ષે રવિવારનો દિવસ છે એટલે અમને એવું લાગે છે કે ભક્તો દર વર્ષ કરતાં થોડા વધારે રથયાત્રામાં જોડાશે. એની તૈયારીના ભાગરૂપે છેલ્લા કેટલાક દિવસોથી અલગ અલગ સંસ્થાઓમાં અલગ અલગ માધ્યમથી મિટિંગો થઈ રહી છે. કોર્પોરેશન તરફથી રથ જે રૂટ ઉપર જવાનો છે ત્યાં આગળ કોઈપણ જાતના રસ્તામાં ડ્રેનેજના કે વરસાદી ગટરના કે એના કંઈ બી નાના મોટા પ્રોબ્લેમ હોય તો એ સોલ્વ કરવામાં આવ્યા છે. રસ્તામાં આવતા વાયરો હોય, વર્ષ દરમિયાન જે ઝાડ ઉગી ગયા હોય અને રથ, આપણો રથ ઘણો મોટો છે એટલે એને જવા માટેની યોગ્ય જગ્યા આપણે કરવી પડે, તો આ બધી કામગીરી માટે કોર્પોરેશનમાં પણ મિટિંગ થઈ ગઈ છે અને આખું તંત્ર કામે લાગ્યું છે. પોલીસ પ્રશાસનની પણ મિટિંગ થઈ ગઈ છે. સુરક્ષાની દ્રષ્ટિએ ભક્તો જે દર્શન કરવા આવવાના છે એમને વ્યવસ્થિત દર્શન કરવાની જગ્યા મળે એ દિશામાં પણ ચર્ચા થઈ ગઈ છે. પોલીસ દ્વારા પુખ્તા બંદોબસ્ત રાખવામાં આવશે અને રથની પાછળ દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદીનું વિતરણ થશે. જેમ પ્રભુજીએ કીધું એમ ગોપાલભાઈ શાહ દ્વારા આ પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. પ્રસાદી વિતરણ જે રથ છે એની પાછળ થશે અને એના પછી તરત જ કોર્પોરેશન દ્વારા અને બીજી સંસ્થા દ્વારા સફાઈ ઝુંબેશ ચાલશે. એટલે રથ પસાર થઈ ગયા પછી તરત જ આખો રૂટ ચોખ્ખો થઈ જાય, સ્વચ્છ થઈ જાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. રથની આગળ ભજન મંડળીઓ હશે, કીર્તન કરતા મંદિરના ભક્તો હશે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ભવ્યતાથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. બધી જ સુવિધાઓ ભક્તોને દર્શન કરવા માટે પૂરી પડે એ દિશામાં પ્રયાસ કરીએ છીએ. કોર્પોરેશન દ્વારા આ વખતે નવા સ્ક્રીન શહેરમાં લગાવવામાં આવ્યા છે, તો શક્ય હશે તો એ જે નવા સ્ક્રીન લગાયા છે દરેક જગ્યાએ એના ઉપર લાઈવ પ્રસારણ કરવાની અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જો એ થશે તો ચોક્કસ ભક્તોને એ પણ લાભ મળશે. બીજા વિસ્તારમાં જે જે વિસ્તારમાં ભક્તો હશે એમને પણ એ લાઈવ પ્રસારણથી દર્શન થશે. આપના માધ્યમથી Vadodara શહેરના તમામ ભક્તજનોને અપીલ કરવા માગું છું કે જે દર્શન કરવા આવે એ કોઈ જાતનો ઉતાવળ ના કરે, કોઈ ધક્કામુક્કી ના કરે. દરેક ભક્તજનને ખૂબ જ સરસ રીતે દર્શન થશે, કારણ કે આપણો ઇસ્કોન મંદિર જે આ રથયાત્રા કરી રહી છે એ રથ ખૂબ મોટો છે, હાઈટ ઉપર છે અને ભગવાનના દર્શન દૂરથી પણ દરેક ભક્તજન કરી શકશે. આમ તો આ 43મી રથયાત્રા છે એટલે નગરજનોને પણ ખબર જ છે કે આપણે કેવી રીતે દર્શન કરવાના, પરંતુ સાવચેતીના ભાગરૂપે આપણે બીજી બધી વ્યવસ્થાઓ કરેલી છે અને આ રથયાત્રા ખૂબ જ શાંતિપૂર્ણ અને સારી રીતે પૂરી થશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. એ જ અસ્તુ. હરે કૃષ્ણ.
जो प्रसाद वितरण होगा रथ के दरमियान, जो इसका आयोजन करते हैं, मैं श्री गोपाल भाई से निवेदन करता हूं कि आप दो शब्द जरूर बोलें।
હરે કૃષ્ણ. Vadodara શહેર ઇસ્કોન મંદિર તરફથી 43મી રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. તે માટે બહુ મોટા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં 35 ટન શીરાનો પ્રસાદ છે, 20,000 કિલો ખીરા છે, મગ છે, જાંબુ છે અને દરેક ભક્તોને સારી રીતે અને વ્યવસ્થિત પ્રસાદ મળી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મારે Vadodara ની જનતાને એક જ વિનંતી કરવામાં આવે કે પોતાના પર્સ, મોબાઈલ ફોન કે સોનાના દાગીના પહેરીને પ્રસાદ લેવા માટે આવવું નહીં, કેમ કે ઘણી વખતે ખોટા બનાવો પણ બને છે. આને માટે મંદિર કોઈ જવાબદાર રહેતા નથી. તો તે માટે દરેક ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે કોઈ પણ જાતના સાધનો લઈને પ્રસાદ લેવામાં ધક્કામુક્કી કરવી નહીં. દરેક જણને શાંતિથી પ્રસાદ મળે એવી મોટામાં મોટી વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવેલી છે. હરે કૃષ્ણ.
अब हम जो यहाँ पर 7 जुलाई को जो भंडारा है, जो सभी भक्तों के भाविक दर्शनार्थी भक्तों के लिए व्यवस्था है, जो आयोजन कर रहे हैं धीरू काका, मैं उनसे निवेदन करता हूं कि उसके संदर्भ में
હરે કૃષ્ણ, જય જગન્નાથ. રવિવારે 7 તારીખે સવારે 7:30 વાગે ભગવાનના શ્રૃંગાર દર્શન પછી અહીંયા મંદિરના આગલા મેઇન ગેટ ઉપર પ્રસાદીની વ્યવસ્થા કરેલી છે. જે ભક્તો આવે એમને પ્રસાદી લઈને જવાનું છે. રથયાત્રા પૂરી થાય પછી સાંજે મંદિરના પ્રાંગણમાં પાછળના ગ્રાઉન્ડમાં ભંડારો
કેટલા વાગે?
5 વાગ્યાથી ચાલુ થઈ રાતે પતે ત્યાં સુધી રાખેલો છે. તો દરેક Vadodara ના નાગરિકને મારી નમ્ર વિનંતી, દર્શન કરો, પ્રસાદ લો. જય જગન્નાથ.
अब और सारी जो माहिती है पुलिस डिपार्टमेंट की या जो भी इसमें है, मैं केतन भाई से चाहूंगा कि आप जरा तो दो शब्दों में।
આ 43મી રથયાત્રા છે અને ખૂબ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં દર 50 ફૂટ 100 ફૂટે સ્વાગતો થતા હોય છે અને લાખો લોકો આ રથયાત્રામાં સંમિલિત થતા હોય છે. એટલે ઇસ્કોન Vadodara એની પરંપરાને કાયમ રાખી અને પ્રભુ જગન્નાથ, બલરામજી અને સુભદ્રાજી જ્યારે નગરચર્યાએ નીકળે ત્યારે સૌને દર્શનનો લાભ મળે તે માટે આયોજનાત્મક બેઠકો પૂર્ણ થઈ છે. એમાં મુખ્યત્વે પોલીસ વિભાગના સંપૂર્ણ પોલીસ કમિશનરશ્રીની આગેવાની હેઠળ સર્વે ડીસીપી, એસીપી અને એ રૂટ પર આવતા જેટલા પોલીસ જે ચોકીઓ છે તેના પીઆઈ અને તેના સ્ટાફ સાથે અમારી એક સરસ બેઠક થઈ છે. અને એમણે જે રીતે ફૂટ પેટ્રોલિંગ ચાલુ કર્યું છે, ડ્રોનનું ગઈકાલે એમણે ટેસ્ટ કર્યો છે, મોટું ડ્રોન લાવીને 250 બોડી વોર્ન કેમેરા અને સીઆર આપણે એસઆરપી, હોમગાર્ડ, પોલીસ આ બધાનો બંદોબસ્ત ગોઠવ્યો છે. અને આપણે અત્યાર સુધી જેટલી 42 યાત્રાઓ થઈ બહુ ખૂબ સુખરૂપ અને આનંદ, ઉલ્લાસ અને કીર્તનના વાતાવરણમાં થઈ છે. તે પરંપરાને જાળવી રાખવાના શુભાશયથી આ વખતે પણ પૂરેપૂરી મંદિર દ્વારા પણ કાળજી લેવામાં આવી છે. દાખલા તરીકે ઉદાહરણ આપું તો કે રથ અને તેની સંલગ્ન જે કોઓર્ડિનેટરો છે એ લોકો જે ભગવો કલરનું ટી શર્ટ છે એ છે, આગળ જે મુખ્ય રથને ખેંચનારી ટીમ યુવાનોની છે એ સફેદ ટી શર્ટમાં છે અને એની આગળ જે સ્વયંસેવકો છે એ પીળા ટી શર્ટમાં છે. એટલે બધાને આઈડેન્ટિફાઈ કરવામાં પણ સહાય રહે કે આ ટીમો આ પ્રમાણે કામ કરી રહી છે.
रथ के आगे स्टेज बनाने वाले हैं, उसका उन लोगों को अपील की है कि भाई आप
તે ઉપરાંત આઈડેન્ટિટી કાર્ડ પણ બનાવવામાં આવ્યા છે અને એ રીતે જેમ બને તેમ સુઆયોજિત રીતે આ સૌ ભીડમાં અમે કોઈપણ જાતનો સ્ટેમ્પેડ, ભીડભાડ, ધક્કામુક્કી ના થાય તેની પૂરેપૂરી કાળજી લઈને આ કામ કરવા જઈ રહ્યા છે.
आप बोलो तो अच्छा रहेगा कि थोड़े थोड़े लोग अपना विजुअल लेके फिर उतर जाए, दूसरे को मौका दे, क्योंकि स्टेज की कैपेसिटी लिमिटेड है।
ગઈકાલે સયાજીગંજમાં સ્થળ ઉપર પણ રિહર્સલ કરી દેવામાં આવ્યું અને કઈ રીતે બેરિકેટિંગ, કઈ રીતે પ્રેસ માટેનું જે આગળ સ્ટેજ જે બનાવીએ છીએ એ બધાની પણ કાલે અમે એક રિહર્સલ કરી લીધું છે. અને આપ સૌ જાણો છો કે જન્માષ્ટમી હોય કે રથયાત્રા હોય, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક Media એ હંમેશા મંદિરને ખૂબ સહકાર આપ્યો છે અને અમારી લાગણી, અમારી વાતો, અમારું આયોજન તમે પ્રજા સમક્ષ મૂક્યું છે. હવે કેટલા દિવસથી, લગભગ 15 દિવસથી વિવિધ પ્રકારના સમાચારો તમે પ્રકાશિત કરી રહ્યા છો. એટલે આપના માધ્યમથી અમે એ જ કહેવા માંગીએ છીએ કે આ નગરચર્યા જે પ્રભુ જગન્નાથની જે નીકળી રહી છે તેમાં રંગે ચંગે ઉત્સાહથી, આનંદથી કીર્તન કરતા ભક્તિ માર્ગના પથ ઉપર આપણે આ રથને આગળ લઈ જતા લઈ જતા, એમ કહેવાય છે કે ભવનો રસ્તો પાર કરીએ, તો આપ સૌ બી એમાં જોડાશો. અને ઘણા ઇલેક્ટ્રોનિક Media તો લાઈવ કરતા હોય છે અને લાઈવ કરીને સમગ્ર આખા આપણા ઝોનને, મધ્ય ઝોનને એનો લાભ મળતો હોય છે, તો એ પણ આપ સૌ કરશો કે જેથી અને કોઈ જગ્યાએ તમને એવું લાગે કે કોઈ આગળ પાછળ વધુ પડતી ભીડ હોય એવું લાગે, કારણ કે તમે ફરતા હરતા હો છો, તો તમે જરૂરથી અમારું ધ્યાન દોરજો.
रूट का भी आप बोल देना, अगले दिन का और मेन रूट का।
અમે ત્યાં છીએ જ, નિત્યાનંદ પ્રભુ, અમે બધા ત્યાં રથ ઉપર છીએ, કેસરી ટી શર્ટ વાળા. કોઈને પણ આપ સૂચના આપશો તો એ જે શિસ્ત કે જે આપણે સંયમની જે વાત છે તે આપણે તમારા માધ્યમથી પણ, તમારી મદદથી પણ, કારણ કે તમે પણ અમારી દ્રષ્ટિએ અમારા એક સ્વયંસેવક જ છો, એટલે તમે પણ અમારી ટીમના જ મેમ્બર છો. એ રીતે આપણે આ કાર્ય કરીશું અને મને આશા છે કે ખૂબ રંગે ચંગે આ રથયાત્રા સંપૂર્ણ થશે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. પુનઃ એક બાર ભગવાન શ્રી ઇસ્કોન મંદિર Vadodara કે દ્વારા 43वीं શ્રી જગન્નાથ રથયાત્રા के ऐतिहासिक पर्व पर आप सभी का हार्दिक स्वागत और अभिनंदन है। અષાઢી સુદ બીજ રવિવાર 7 જુલાઈ ના શુભ દિવસે ઇસ્કોન મંદિર Vadodara દ્વારા 43મી વાર્ષિક જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રી શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજી જગન્નાથ રથયાત્રાનું આયોજન વિશ્વમાં અનેક શહેરોમાં કર્યું છે. તેને આજે વૈશ્વિક ઉત્સવ બનાવ્યા છે. આજે વિશ્વ અનેક નગરોની જગન્નાથ રથયાત્રાના આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો લોકો ભાગ લે છે. દર વર્ષે ઇસ્કોન મંદિર દ્વારા વિશ્વભરમાં 1000થી વધુ રથયાત્રા ભગવાન શ્રી જગન્નાથનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવ Vadodara નગરજનોનો સૌથી મોટી મોટી ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ છે, જેમાં Vadodara વાસીઓને અસાધારણ સહયોગ, સાધારણ સહયોગ, બહુ મોટો સહયોગ હોય છે. લાખો નગરવાસીઓના આ ઉત્સવમાં ઉત્સાહપૂર્વક જોડાય છે. 10 વર્ષે પૂરી જેમ ગજપતિ મહારાજ ભગવાન જગન્નાથ રથની સન્મુખ માર્ગની સફાઈ કરે છે, તેમ Vadodara ના માનનીય મેયરશ્રી અન્ય મહાનુભાવ સાથે પરંપરાને અનુસરી રથયાત્રા સવારીને પરિંદ વિધિ કરશે અને Vadodara રેલવે સ્ટેશનથી બપોરે 2 વાગે 2:30 વાગ્યેથી કલાકે રથયાત્રાનો પ્રારંભ થશે. રથ પ્રસ્થાન વિવિધ પ્રસંગો સ્થાનિક રાજકીય અને સામાજિક નેતાઓ, ધારાસભ્યો, મ્યુનિસિપલ કાઉન્સિલરો વગેરે ઉપસ્થિત રહેશે. ઇસ્કોન મંદિરના આ જીવન સભ્યો, સમર્થકો તથા વિશાળ જનમેદની આ અવસર હાજર રહેશે. ઇસ્કોનના સંન્યાસી પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી મહારાજ તથા અનેક વરિષ્ઠ ભક્તો આ મહોત્સવને શોભા વૃદ્ધિ કરશે. ભારતના વિવિધ શહેરો અને ગામડાઓમાં ભાવિક ભક્તો વિશાળ સંખ્યામાં મહોત્સવના હાજરી આપશે. ઇસ્કોન મંદિરના ભક્તો દ્વારા શ્રીલ પ્રભુપાદની દિવ્ય ગ્રંથોનું વિતરણ કરવામાં આવશે. રથયાત્રા દરમિયાન રથ પાછળ દેશી ઘીના બનેલા 35,000 કિલો, 35 ટન શીરા હલવાનો પ્રસાદ વિતરણ કરવામાં આવશે, જેનો હજારો લોકો લાભ લેશે. રથયાત્રા બપોરે 2:30 કલાકે Vadodara રેલવે સ્ટેશનથી સયાજીગંજ, કાલાઘોડા, સલાટવાડા, કોઠી કચેરી, રાવપુરા મુખ્ય માર્ગ, જુબલીબાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર, સુરસાગર, દાંડિયા બજાર, ખંડેરાવ માર્કેટ, લાલકોટ, ન્યાય મંદિર, મદન ઝાપા રોડ, કેવડાબાગ લઈને પોલો ગ્રાઉન્ડ સામે Vadodara હાઈસ્કૂલ પાસે લગભગ 7 કલાકે આવી પહોંચશે. દરેક વ્યક્તિ રથયાત્રા મહોત્સવમાં સહભાગી થવા હાર્દિક આમંત્રણ પાઠવીએ છે. રથયાત્રા દરમિયાન છોડના રોપનું વિતરણ કરવામાં આવશે. ઇસ્કોન મંદિર સાંજે 5થી 10 વાગ્યા સુધી મોટો ભંડારો પ્રસાદ પીરસવામાં આવશે. आप सभी का पुनः एक बार हम इस्कॉन मंदिर के द्वारा फिर से स्वागत और अभिनंदन करते हैं। आप सबका वास्तव में रथ यात्रा का बड़ा संबंध है। ये Vadodara का एक ऐतिहासिक पर्व है और ऐतिहासिक रथ यात्रा होगी, ये बिल्कुल समझ लें, जिसमें आप सभी सहभागी हैं। हमें लगता है कि हम सब कभी भी कोई प्रचार रथ यात्रा संबंधित नहीं करते हैं, लेकिन आप लोग ऐसे हैं जो इसको जन जन तक आपके चैनल के माध्यम से, आपके द्वारा, इलेक्ट्रॉनिक Media, प्रिंट Media के द्वारा यही बड़ा प्रचार है। और इसमें आपका सहयोग इसलिए क्योंकि आपका कर्तव्य है, आप भी Vadodara के हैं, Vadodara के नागरिक हैं, इसलिए मंदिर आप सभी समाज वर्ग सभी का कर्तव्य है और हम आप सभी का कर्तव्य है। पुनः एक बार आप सबको मंदिर की तरफ से इस्कॉन मंदिर की तरफ से, क्योंकि इस बार हमें यहाँ बैठना पड़ रहा है। हमारे बड़े महाराज परम पूज्य वासुदेव जी महाराज प्रचार के कार्य से अमेरिका गए हुए हैं, इसलिए दायित्व मैं निर्वाह कर रहा हूँ। और किसी प्रकार की कोई बोलने में हमसे त्रुटि हुई वो तो हम आपके हैं और आप हमारे हैं। पुनः एक बार आप सभी का स्वागत और अभिनंदन है। हरे कृष्णा। आप क्या बोल रहे थे? क्या बोल रहे थे? स्टेज होगा ना, बोल
हाँ, नहीं बोला, नहीं बोल दे, अभी बोल।
अब नहीं। एक थोड़ा सा एक प्रश्न हमारा रह गया था, जो हमारे सभी आप बंधु हैं। पिछले बार हमने एक स्टेज बनाया था, तो इस बार भी वो स्टेज होगा, लेकिन आप ध्यान दे करके चढ़ें और टाइम से पे उसे उतर जाएं, क्योंकि नहीं हो सकता है कुछ हादसा हो सकता है। एक बड़ा विनम्र विनती है आप सभी से। किसी का कोई प्रश्न है तो पूछ सकते हैं।
ઓકે સ્વામી, તમે આપશો ને પહેલા? જી, આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવ્યું છે શાના સંદર્ભ આજે પ્રેસ
प्रभु एक कॉर्डलेस और दीजिए जरा। ए भैया माइक वाले, ये भाई साहब
બાઇટ જ લેવાની છે, કોઈ ક્વેશ્ચન છે નહીં તમને.
हैं क्या जी प्रभु?
क्वेश्चन नहीं है आपका, खाली इंटरव्यू ले रहे हैं।
क्वेश्चन नहीं।
अच्छा इंटरव्यू
आप ये प्रश्न पूछ रहे हैं।
हाँ, बस बस, आपको कोई क्वेश्चन कर सकते हैं हम। जय जगन्नाथ।
चलो,
आज पत्रकार परिषद रखा गया है, किस विषय को लेकर रखा गया है, क्या है वो?
ये दे दीजिए उनको,
आज पत्रकार परिषद रखा गया है, किस विषय में रखा गया है वो बताइए। और ये माइक है, आपका रख दो, डायरेक्ट आवाज आएगा, ऑडियो आएगा।
थोड़ा ज्यादा, थोड़ा ठीक से बोलो।
माइक છે नहीं, મૂકી દો, खाली बाइट देने की है
माइक पे नहीं,
अच्छा अच्छा, इसमें बोलना है, सेम चीज है।
आपको।
क्या बोलना था?
आज जो पत्रकार परिषद रखी है वो क्यों रखी है, किस विषय पे रखी है?
हरे कृष्णा। इस्कॉन मंदिर के द्वारा 43वीं भगवान श्री जगन्नाथ रथ यात्रा के इस पावन पर्व पर इस्कॉन मंदिर के द्वारा एक पत्रकार परिषद का सम्मेलन किया जा रहा है, जिसमें आप सभी उपस्थित हैं। और रथ यात्रा 7 जुलाई आषाढ़ी सुद बीज के दिन Vadodara रेलवे स्टेशन से 2:30 बजे निकलेगी। काला घोड़ा, रथ यात्रा का शुभारंभ हमारे शहर के प्रथम नागरिक मेयर श्री के द्वारा होगा, परिंद विधि। उसके बाद रथ यात्रा का प्रस्थान किया जाएगा काला घोड़ा होते हुए कोठी चार रास्ता, Raopura main road, Gandhinagar Grove, Padmavati shopping centre, Sursagar, Dandiya Bazaar, Khanderao चार रास्ता, राजमहल मेन रोड, भगत सिंह चौक, पत्थर गेट, मदन झापा होते हुए जयरथ बिल्डिंग, केवड़ा बाग और बड़ौदा हाई स्कूल पे रथ यात्रा का समापन होगा। और शाम की भक्तों के लिए जाहिर भंडारा का आयोजन किया गया है, जो जाहिर भंडारा है, और वो यहाँ 5 बजे से लेकर के जब तक भक्त आएंगे, दर्शनार्थी भक्त, भाविक भक्त जो भी आएंगे, बगैर प्रसाद के वो वापस नहीं जाएंगे। तो आप सबका बहुत बहुत धन्यवाद। आप ये रथ यात्रा आपकी है, जगन्नाथ जी आपके हैं। मंदिर तो एक साधन है जो भगवान को, रथ को रेलवे स्टेशन पे भगवान की आरती पूजा करके और प्रस्थान। बाकी तो आप सब हो, बड़ौदा के समग्र समाज हैं, बड़ौदा के नागरिक हैं, बड़ौदा का विशाल जन समुदाय है। तो आप सभी से निवेदन है कि आप सब इसमें जुड़िए। पुनः एक बार इस्कॉन मंदिर की तरफ से जगन्नाथ यात्रा के इस महोत्सव में आप सभी का बहुत सारी ढेर शुभकामनाएं। हरे
જગન્નાથ સ્વામી કી.
જય. હા.
एक मिनट, एक मिनट, एक रांगिया माइक। एक बहुत निवेदन है कि इसके बाद सभी प्रसाद पाके जाइएगा। मंदिर का प्रसाद है और एक बहुत भाव से एक बना हुआ है, आप लोग प्रसाद पाके जाइए। हरे कृष्ण।
43મી જગન્નાથ રથયાત્રા આવનારી 7 તારીખને રવિવારે નીકળવા જઈ રહી છે. Vadodara ઇસ્કોન મંદિર દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન ઇસ્કોન મંદિરનું છે, પરંતુ આ રથયાત્રા આખા Vadodara શહેરના નાગરિકોની છે. બધા જ સમાજના લોકો અને આખા શહેરના નાગરિકો ભેગા મળીને આ રથયાત્રાનું આયોજન કરે છે અને છેલ્લા 42 વર્ષથી ખૂબ જ સુંદર આયોજન સાથે સારી રીતે રથયાત્રા થઈ રહી છે અને આ 43મી રથયાત્રા પણ ખૂબ જ સુંદર આયોજન થયું છે. Vadodara કોર્પોરેશન દ્વારા આ રથયાત્રામાં રથયાત્રાના રૂટ ઉપર જે કોઈ પણ નાના મોટા કામો છે એ પૂર્ણ કરવામાં આવ્યા છે. ટ્રી કટિંગ હોય કે રસ્તાનું રિપેરિંગ હોય, લાઇટો જ્યાં જ્યાં અંધારું થયા પછી રથ નીકળવાનો હોય ત્યાં એક્સ્ટ્રા લાઇટો લગાવવાની હોય, આ રીતના તમામ કામો કોર્પોરેશન દ્વારા પૂર્ણ કરવામાં આવ્યા છે. અને રવિવારે સવારે બપોરે 2:30 વાગે આ રથયાત્રા સ્ટેશનથી નીકળશે. એ પહેલાં છઠ્ઠી તારીખે સાંજે મંદિરેથી સ્ટેશન આ રથ, ખાલી રથ લઈ જવાનું દર વર્ષે હોય છે. એ છઠ્ઠી તારીખે સાંજે 7:30 વાગે મંદિરેથી સ્ટેશન જશે અને ત્યાં આગળ આગલા દિવસ રાતથી રથ મુકાઈ જશે અને બીજા દિવસે બપોરે 2:30 વાગે આ રથ પ્રસ્થાન કરશે અને સૌ નગરજનોને જગન્નાથજીના દર્શન થશે.
વિદેશથી ભક્તો આવવાના છે? વિદેશથી ભક્તો આવવાના છે?
હા, વિદેશથી પણ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાના છે અને એ પણ આ રથયાત્રામાં ભાગ લેશે.
એમજીવીસીએલની શું પ્રક્રિયા રહેશે આ કામ?
એમજીવીસીએલ સાથે પણ અમારી મિટિંગ થઈ ગઈ છે અને જે જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થાય ત્યાં આગળ એ વિસ્તારના એમજીવીસીએલના કર્મચારીઓ સાથે રહેશે. રથયાત્રા પહેલાં રસ્તામાં આવતા વાયરો હોય કે જે બી ખુલ્લા વાયર હોય એ એમજીવીસીએલને લગતી જે બી કામગીરી હોય એની સૂચના આપી દીધી છે અને લગભગ એ કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે અને રથની જોડે એમજીવીસીએલના કર્મચારીઓ દરેક વિસ્તાર વાઇઝ રહેશે. કોર્પોરેશનની સ્ક્રીન ઉપર લાઈવ પ્રસારણ કરવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અમારી ટેકનિકલ ટીમ એમાં લાગી છે. જો એ શક્ય થશે તો લાઈવ પ્રસારણ કરીશું, નહીતર પછી જે રથયાત્રા સ્ટાર્ટ થશે એના આગળના અડધા કલાકનું શૂટિંગ કરી અને એ સ્ક્રીનો ઉપર અમે લોકોને દર્શન થાય ભગવાનના એ આશયથી આપણે લાઈવ પ્રસારણ હોય કે ભગવાનના દર્શન થાય એક જ છે, તો બેમાંથી એક વસ્તુ ચોક્કસ કરીશું.